Gujarat સરકાર દ્વારા દરેક નાગરિકોને ઘર આંગણે જ સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વિસનગર તાલુકાના ઘાઘરેટ ગામમાં પણ વિસનગર પ્રાંત અધિકારી શ્રી દેવાંગભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિસનગર તાલુકા વિકાસ અધિકારી સુચિબેન પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી રાજુભાઈ ડી પટેલ, ડેલિગેટ અરવિંદભાઈ સહિત તમામ વિભાગોના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં મેન્ડેટરી અપડેટ, બાયોમેટ્રિક અપડેટ અને ડેમોગ્રાફી અપડેટ, ડોક્યુમેન્ટ અપડેટ સહિત તમામ યોજનાઓની માહિતી તેમજ કામગીરી કરવામાં આવી હતી, જેમાં ગામડામાં રહેતા લોકોને શહેરની કચેરીઓ સુધી ધક્કા ખાવા પડે નહીં અને નાણાંનો વ્યય થાય નહીં અને અરજદારને સ્થળ ઉપર જ નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં ઘાઘરેટ ગામના લોકોએ પણ આ બાબતે સરકારશ્રી તથા પધારેલા અધિકારીશ્રીઓ તથા કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.